વિરામ બાદ પુનઃ આપનું PTN ન્યૂઝમાં સ્વાગત છે। પાટણના આંગણે ખેલ મહાકુંભ 2025 અંતર્ગત રાજ્ય કક્ષાની કુસ્તી સ્પર્ધા સંપન્ન। 350 કુસ્તીબાજોએ દાખવ્યું શૌર્ય। ગુજરાતના 35 જિલ્લાના ખેલાડીઓએ પાટણના જીમખાના મેદાનમાં કૌવત બતાવ્યું। વિજેતાઓને મેડલ અને રોકડ પુરસ્કારથી નવાજ્યા। ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત પાટણ શહેરના જીમખાના સ્થિત રમતગમત સંકુલ ખાતે રાજ્ય કક્ષાની કુસ્તી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું। આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા યુવા કુસ્તીબાજોએ પોતાની શક્તિ અને ખેલદિલીનું પ્રદર્શન કર્યું હતું। આ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ગુજરાતના 35 જિલ્લાઓમાંથી અંદાજે 350 જેટલા કુસ્તીબાજોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો। પાટણના જીમખાના મેદાનમાં કુસ્તીના દાવપેચ જોવા મળ્યા હતા, જેમાં ખેલાડીઓએ જીત મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી। સ્પર્ધાના અંતે વિવિધ કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર વિજેતા ખેલાડીઓને મેડલ, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપીને મહાનુભાવોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા। પાટણના રમતગમત સંકુલમાં યોજાયેલી આ સ્પર્ધાને નિહાળવા માટે મોટી સંખ્યામાં રમત પ્રેમીઓ ઉમટી પડ્યા હતા। આ આયોજન દ્વારા રાજ્યના યુવા ખેલાડીઓને એક મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું, જેથી તેઓ આગામી સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરી શકે।
ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025 અંતર્ગત રાજ્ય કક્ષા કુસ્તી સ્પર્ધા તારીખ 6થી 8 જાન્યુઆરી 2026ના રોજ સરદાર પટેલ રમતગમત સંકુલ, પાટણ ખાતે આયોજન કરવામાં આવેલ છે. જે સ્પર્ધામાં રાજ્ય કક્ષાના દરેક જિલ્લાના, જુદા જુદા જિલ્લાના કુલ 35 જિલ્લામાંથી ખેલાડીઓએ 316 ખેલાડીઓએ ભાગ લીધેલો છે. જે તમામ ખેલાડીઓ અહીંયા જિલ્લા કક્ષાની વિનર થયેલા પ્રથમ અને દ્વિતીય નંબરના ખેલાડીઓ આવેલા છે અને સીધા સીધા રાજ્ય કક્ષા વેટના છે એ પણ ખેલાડીઓ બધા સાથે મળી અને અહીંયા રમત પાટણ ખાતે રમવા આવેલા છે. તમામ ખેલાડીઓ છે એ અહીંયા ગુજરાત રાજ્ય કુસ્તી એસોસિએશનના ઓફિસર અને અહીંના હેડ કોચ કુસ્તીના અંતર્ગત અલગ અલગ જે સ્પર્ધાનું આયોજન છે એમાં વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમને ઇનામ પુરસ્કાર 10,000, 7,000 અને 5,000 એ એમના ડાયરેક્ટ ડીબીટી ખાતે એમના પોતાના ખાતામાં જશે અને વિજેતા થનાર પ્રથમ, દ્વિતીય, તૃતીય જે છે એમને ટ્રેકસૂટ અને મેડલ દ્વારા એમને વિનર કરવામાં આવશે.